નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે ગોત્રી જે તળાવ છે ત્યાં આવી પહોંચી છે અને જે Vadodara શહેરની જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અલગ અલગ Vadodara શહેરના જે તળાવો છે ત્યાં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. વધુ માહિતી માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશલ ખાન જોડાઈ રહ્યા છે, તે વધુ વિગત આપશે. જી કૌશલ સર, શું કહેશો કે Vadodara શહેરના તમામ જે તળાવો છે ત્યાં ફાયર બ્રિગેડની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે?
રવિ, જે રીતે Vadodara ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા પણ આ તકેદારી રાખવામાં આવી છે કે જેના કારણે કોઈ પણ ઘટના ના બને એના માટે પહેલાથી જ ફાયર બ્રિગેડ સજ્જ છે. અને જે રીતે તાલાબની પાસે ફાયર બ્રિગેડના તમામ જે ટીમો તૈનાત કરવામાં આવી છે, જે રીતે વરસાદનું જે પાણી છે એ નુકસાન ના કરી શકે, કોઈ જનતાને નુકસાન ના થાય એના માટે પણ આ રાજ્ય સરકાર દ્વારા તમામ જે જેટલા પણ Vadodara શહેરના તાલાબ છે ત્યાં આગળ ફાયર બ્રિગેડની ટીમ મૂકી દેવામાં આવી છે. આપણી સાથે વધારે વાત કરવા માટે ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ પણ જોડાઈ ગયા છે. બ્રહ્મભટ્ટ સાહેબ, શું કહેશો, આ જે નિર્ણય લેવામાં આવ્યો છે?
યસ કૌશલ ખાન, સૌપ્રથમ તો thank you આપને અને સ્પાર્ક ન્યૂઝ ચેનલને બંનેને. હાલમાં તમામ જે લાઇન એરિયામાં આવેલ તલાવ છે એ તલાવ પર ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ હરેક તલાવ પર તૈનાત છે, એમના ટૂલ્સ ઇક્વિપમેન્ટ્સ લઈને. રેડ એલર્ટને ધ્યાને રાખી એવી કોઈ શક્યતાઓ અત્યારે હાલમાં નથી ઉપસ્થિત કે સિટી કોઈક ડેન્જર ઝોનમાં છે, પરંતુ રેડ એલર્ટ આઈએમડી દ્વારા જાણ કરેલ એના આધારે Vadodara ના તમામ તલાવો પર ફાયરની ટીમ રેસ્ક્યુ કરવાના અર્થે પણ તૈનાત રાખી દીધી છે એડવાન્સ પ્રિપેરેશનમાં.
બ્રહ્મભટ્ટ સાહેબ, જે રીતે રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે અને આ તમામ જગ્યાઓ પર અત્યારે જે તાલાબો પર જે ફાયર બ્રિગેડની ટીમ મૂકવામાં આવ્યો છે, કેટલા માણસો હશે, એમની પાસે કયા કયા ઇક્વિપમેન્ટ હશે?
એમની પાસે તમામે તમામ રેસ્ક્યુના હાઈટેક ઇક્વિપમેન્ટ્સ છે, જેનાથી કોઈ જગ્યાએ કોઈકને રેસ્ક્યુ કરવાની જરૂરત પડે છે તો જેમાં સંપૂર્ણ high tech rescue equipment kit, જેમાં બોટ, જેમાં તેઓના પીએસએટ, તેઓના scuba suits, lighting, underground cameras and each and everything, wireless communication system, એક સંપૂર્ણ રીતની મોટી સર્વાઈવલ કીટ સાથે સાથે તેઓ એક્ટિવ છે.
બ્રહ્મભટ્ટ સાહેબ, ઘણા લોકો આપને લાઈવ સાંભળી રહ્યા છે. Vadodara ના સંસ્કારી નગરીના લોકોને શું મેસેજ આપવા માંગશો કે જે પાણી ભરાયેલા વિસ્તાર હોય કોઈ જગ્યા પર પોતાનો જીવ જોખમમાં ના નાખે, શું મેસેજ આપશો?
હાલમાં રેડ એલર્ટ આઈએમડી દ્વારા જાહેર કરવાનું આવેલ છે, માટે Vadodara શહેરના તમામ નાગરિકોને એટલી અમારા Vadodara ફાયર બ્રિગેડ તરફથી અપીલ છે કે તેઓ પોતાને કોઈ લો લાઇન એરિયામાં ના રાખે જેમાં પાણી ભરાતા હોય, જે નદીના કિનારા છે, કાંઠા છે, જેનાથી પોતાની કિંમતી વસ્તુ અને પોતે પોતાને પણ ત્યાંથી દૂર રાખે. અને હાલમાં એવી પરિસ્થિતિ નથી, પણ Vadodara ફાયર બ્રિગેડ દ્વારા સમયાંતરે જેવા જેવા લેવલ વધતા જશે વિશ્વામિત્રી કાં તો આજવા, તે તે તમામે તમામની જાણકારી Vadodara સિટીમાં સાયરન તેમજ અનાઉન્સમેન્ટ આપીને આપવામાં આવશે, તેની પણ કાળજી લે.
બ્રહ્મભટ્ટ સાહેબ, લાસ્ટ સવાલ છે મારો કે જે રીતે હવામાન વિભાગ દ્વારા હજુ આગાહી કરવામાં આવ્યું છે કે મધ્ય Gujarat માં ચોવીસ કલાક આપણા માટે રિસ્કી છે, શું કહેશો એના માટે?
યસ, હજુ ચોવીસ કલાક આપણા ઓબ્ઝર્વિંગ પર છે. જો ચોવીસ કલાકમાં વરસાદ આવે છે તો જરૂર નાનો મોટો અફેક્શન આવશે, પરંતુ સિટીને એટલું બધી કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એની સંપૂર્ણ કાળજી સિટીના સાથે રહી સિટીના સૌ સિટીઝન્સ પણ આપે અને સિટીઝન્સ પણ એમાં એટલી જ મહેનત મેં અગાઉ જ્યારે હમણાં પડ્યું હતું ત્યારે તેઓની સેવા પણ રહી છે. સેમ એક્સપેક્ટેશન Vadodara ફાયર બ્રિગેડના રહેશે અને Vadodara શહેરના નાગરિકોને બચાવવામાં પણ તેઓ મદદ કરે અમારી સાથે.
જી બ્રહ્મભટ્ટ સાહેબ, આપનો આભાર. રવિ, જે રીતે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબે કીધું છે કે તમામ તૈયારીઓ હાલ કરી દેવામાં આવ્યું છે, રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, રાજ્ય સરકાર પણ હવે કમર કસી લીધી છે.
જી
કેમ કે જે હાલત અત્યારે નવસારીની થઈ છે, જે હાલત જુનાગઢની થઈ છે, જે સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે, દક્ષિણ Gujarat થી લઈને મધ્ય Gujarat માં હવે જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આપણા ત્યાં ચોવીસ કલાક અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે Vadodara ફાયર બ્રિગેડ પણ અલર્ટ મોડમાં છે. જે તમામ તૈયારીઓ છે, પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ કહી રહ્યા હતા કે તમામ ઇક્વિપમેન્ટ, હાઈટેક ઇક્વિપમેન્ટ સાથે તૈયારી બતાવવામાં આવી રહી છે. તમામ જે Vadodara શહેરના જે તાલાબો છે ત્યાં આગળ હાલ અત્યારે સિક્યુરિટી લઈને તમામ ઇક્વિપમેન્ટ એના માટે રાખ્યું છે કે કોઈ પણ પ્રકારની જો Vadodara પર કોઈ તકલીફ આવતી હોય એને સામનો કરવા માટે હાલ અત્યારે તમામ જગ્યા ઉપર ફોન પોઈન્ટ બેસાડી દેવામાં આવ્યા છે. આમ બી ફાયર બ્રિગેડની જે કામગીરી છે રવિ, આપણે જોયું હશે કે Vadodara માં ખૂબ સારી ફાયર બ્રિગેડની કામગીરી હોય છે અને તમામ જે ફાયર બ્રિગેડના જવાનો હોય કે અધિકારી હોય ઘટના સ્થળે તરત પહોંચી જાય છે અને તરત જે લોકોનો જીવ છે એ બચાવવામાં Vadodara ફાયર બ્રિગેડનો બહુ મોટો ફાળો છે.
જી જી
અને અમે આશા રાખીએ Vadodara ના સંસ્કારી લોકો પણ હવે જાગૃત થાય અને કોઈ પણ પ્રકારના જે પાણી ભરાયા હોય કે કોઈ જગ્યા પર ઝાડ હોય ત્યાં ના જાય, લાઇટનો થાંભલો હોય ત્યાં પણ એને ના અડકે, કેમ કે ઘટના કહીને નહીં આવતી રવિ.
જી
આપણે જોયું હશે ઘણી વાર ઝાડ પડી જાય, લોકો ત્યાં ઉભા ઉભા રહે છે, ગાડીઓ પોતાની ઝાડની નીચે મૂકી દે છે.
જી જી
તો પ્લીઝ Vadodara ના હા
જરૂર કૌશલભાઈ, જરૂર કૌશલભાઈ, એ એ વસ્તુ પર ધ્યાન રાખવું જોઈએ કે કોઈ જગ્યાએ પાણી જતા હોય તો નીચે ગટરોના મેનહોલ્સ ખુલ્લા રાખેલા હોય છે પાણીના નિકાલ થવા માટે, માટે એ ઇવન એના સાઇનેજીસ પણ મારેલા હોય છે, ઉપરાંત ફ્લડ લાઇટો પણ છે.
હમ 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 હમ
એટલે જરૂર એનું પણ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ જગ્યાએ તેઓના કાર પાર્કિંગ ને એવા પાર્કિંગ તેવા કોઈ હોર્ડિંગ્સ તેમજ કોઈ ઊંચાણવાળા ઝાડના નીચે ના પાર્ક કરે.
હમ હમ હમ
અને ધન્યવાદ કૌશર ખાન કૌશલશ્રીનો અને સ્પાર્કનો.
thank thank you thank you thank you Parthbhai, thank you.
હું થોડા કામના
Thank you Ravi. જે રીતે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબે પણ કીધું કે પોતે હવે થોડું ધ્યાન રાખવું પડશે અને જે રીતે રાજ્ય સરકાર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, હવે મધ્ય Gujarat માં આપે કીધું, જે હવામાન વિભાગ છે એમને કીધું છે કે મધ્ય Gujarat માં જે અતિ બારિશ થવાની છે, જેના કારણે તમામ ફાયર બ્રિગેડને અલર્ટ કરવામાં આવ્યું છે. જી રવિ.
જી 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 કૌશલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશલ ખાન અને ફાયર ઓફિસર ચીફ જે પાર્થ બ્રહ્મભટ્ટ છે તેઓ અમારી સાથે જોડાયા હતા અને જે તેઓએ જે તમામ પ્રકારની જે અત્યારે જે ફાયર બ્રિગેડની ટીમો છે તે અલગ અલગ જે તળાવો પર જે સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે, તેમની પાસે જે રેસ્ક્યુની જે કીટો છે તેને લઈને પણ અત્યારે તમામ પ્રકારની જે વ્યવસ્થા લઈને અલગ અલગ જે તળાવો છે Vadodara શહેરમાં આવેલા ત્યાં તેઓ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યા છે. Vadodara શહેરમાં જે રીતના Gujarat સરકાર દ્વારા જે રીતના જે જાહેરાત કરવામાં આવી છે કે જે આગામી ચોવીસ કલાકમાં જે ભારે વરસાદ વરસવાનો છે, જેને લઈને અલગ અલગ જે ફાયર બ્રિગેડની ટીમો છે તળાવો ઉપર પહોંચીને તે અત્યારે સ્ટેન્ડ બાય થઈ ગઈ છે અને તમામ જે પ્રકારની જે પ્રિકોશન છે તે અહીંયા તળાવો ઉપર દાખવી રહી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.